વડોદરા શહેરના ઐતિહાસિક સુરસાગર તળાવમાં અસંખ્ય માછલીઓના મોત નિપજ્યા છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા ઓક્સિજન પ્લાન્ટ લગાવવામાં આવ્યા છે, પરંતુ તે કાર્યરત નથી, જેના કારણે લાખો માછલીઓ ઓક્સિજનના અભાવે મરી જાય છે અને સુરસાગરની આજુબાજુ પ્રદૂષિત હવા ફેલાય છે. આરોગ્ય સાથે પણ જીવલેણ ચેડા થઈ રહ્યા છે.
વડોદરા શહેરના ઐતિહાસિક સુરસાગર તળાવમાં કરોડો રૂપિયાના ખર્ચે બ્યુટિફિકેશન કરવામાં આવ્યું છે, સાથે નાગરિકો માટે વોકવે બનાવવામાં આવ્યો છે, પરંતુ આ સુરસાગર તળાવમાં દર વર્ષે અસંખ્ય માછલીઓ મરી જાય છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા ઓક્સિજન પ્લાન્ટ લગાવવામાં આવ્યા છે, પરંતુ તે કાર્યરત નથી, જેના કારણે લાખો માછલીઓ ઓક્સિજનના અભાવે મરી જાય છે અને સુરસાગરની આજુબાજુ પ્રદૂષિત હવા ફેલાય છે. આરોગ્ય સાથે પણ જીવલેણ ચેડા કરે છે.
આ વાસ્તુશાસ્ત્ર પ્રમાણે આ વડોદરા શહેર માટે સારી નિશાની નથી, કારણ કે વડોદરા શહેર સંસ્કારી એટલા માટે છે કે સૌથી પહેલાં આધ્યાત્મિક છે. આ આધ્યાત્મિક નગરી છે, સંસ્કારી નગરી છે, શૈક્ષણિક નગરી છે, દરેક ક્ષેત્રે આગળ છે. દુઃખ વાત એવું છે, જેવી રીતે કોઈ પણ સ્ત્રીનું આભૂષણ એના ઘરેણાં હોય છે ને, એવી રીતે કોઈ પણ તળાવનું આભૂષણ એના જળચર હોય છે. અને આ સુરસાગર તળાવ, આજે મારી ઉંમર 53 વર્ષની છે, મને યાદ છે કે જ્યારે હું મારા માતા પિતા સાથે જ્યારે આવતો હતો અને રવાના લાડુ અમે નાખતા હતા, હજારોની સંખ્યામાં માછલીઓ તૂટી પડતી. અને આજે તમે જુઓ વડોદરાની હાલત નવીનાકરણના કારણે, અને જ્યારે રોજ આરતી થતી હોય શિવજીની, શિવજીની સવારી અહીંયા આવતી હોય, અને જ્યારે વડોદરાના મોટા મોટા મહાનુભાવો ડીંગો મારતા હોય અને આ જ તળાવના નામે, આ જ શિવજીના નામે વોટ ઉઘરાવતા હોય, અને સૌને ખબર છે કે મચ્છીનો મૃત્યુ આંક મરવાનું કારણ જ્યારે 40 ડિગ્રીની ઉપર ટેમ્પરેચર જાય એટલે બંધિયાર પ્રાણી, એટલે બંધિયાર પાણી, એટલે કે જે તળાવો છે એ પાણીમાંથી ઓક્સિજનની માત્રા ઘટવા માંગે. ગાયકવાડ સાહેબે અહીં ગાડી તે ટાઈમે ફુવારા લગાયા હતા. બચપનમાં મેં સુરસાગરમાં ફુવારા જોયા છે. એ ફુવારા ક્યાં ગયા? તો આ લોકોએ જે આટલા હજારો કરોડ જે મારા સુરસાગર પાછળ નવીનીકરણના નામે બ્યુટિફિકેશનના કારણે વાપરી લીધા, તો એ લોકોને સહેજ પણ શરમ નથી આવતી, દયા નથી આવતી? અને મને એ નવાઈ લાગે કે મારું વડોદરા શહેર સૌથી જાગૃત, જેની આખી ભારત નોંધ લેતું હોય, અને આજે એ લોકો ચૂપ છે.
હાલ આ સુરસાગર તળાવમાં 2 દિવસથી માછલીઓ મરી ગઈ છે, એટલે બહાર કાઢવા પણ વડોદરા મહાનગરપાલિકાનું આળસુ તંત્ર તૈયાર નથી. ત્યારે શુક્રવારે સામાજિક કાર્યકર અતુલ ગામેચી અને મહેન્દ્રસિંહ રાઠોડ દ્વારા વડોદરા મહાનગરપાલિકાને જગાડવાનો પ્રયાસ કર્યો અને વડોદરા મહાનગરપાલિકાના તંત્રને મહેન્દ્રસિંહ રાઠોડે આડે હાથ લીધા હતા અને વડોદરાના ઐતિહાસિક માંડવીની પણ ચિંતા કરી.